નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોડાસા મામલતદાર કચેરીએ બાળકોની કતાર. ઈ કેવાયસી માટે બાળકો પરેશાન. તંત્રના સેવા સેતુ કાર્યક્રમ પર ઉઠ્યા સવાલો. રેશન કાર્ડ કેવાયસી કામગીરી છેલ્લા ઘણા સમયથી ઉથલ પાથલ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
હું ડીઆર જાદવ, સીપીએમના અરવલ્લી જિલ્લા મંત્રી. આજે કલેક્ટર ઓફિસે નાના નાના ભૂલકાઓને જોઈને આજે આશ્ચર્ય થાય છે કે ગુજરાત સરકાર જે સેવા સેતુનો કાર્યક્રમ કરે છે, આ સેવા સેતુનો કાર્યક્રમ ગામડાઓના બાળકો સુધી પહોંચ્યો નથી. કારણ કે સ્કોલરશીપ માટે કેવાયસી કરવા માટે જે બાળકોને કલેક્ટર કચેરીએ કલાકોના કલાકો સુધી બેસી રહેવું પડે છે કેવાયસીના કામ માટે, તો આ આ જે કેવાયસી માટે બેસી રહીને જે બાળકો હેરાન પરેશાન થાય છે, જે શિક્ષકો હેરાન પરેશાન થાય છે અને શાળાની જે પ્રગતિની વાત હોય છે એ બગડી જાય છે, ત્યારે અમે રાજ્ય સરકારને, ગુજરાત સરકારને અને જે તે અધિકારી કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે સેવા સેતુનો કાર્યક્રમ ગામડાઓમાં થાય, ગામડાઓ સુધી પહોંચે છે ખરો, પણ એમાં પણ આ બાળકોનો સમાવેશ કરવામાં આવે અને આ બાળકોની હેરાનગતિ મટી જાય. સરકાર ઘણા બધા તાઇફાઓ કરે છે, પણ આ તાઇફાઓની અંદર એક આ બાબત છે આવી, તો સેવા સેતુનો કાર્યક્રમ ગામે ગામ થાય અને આ બાળકોની હેરાનગતિ બંધ થાય, એ પ્રકારની હું સરકારને પણ વિનંતી કરું છું અને કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું છું.